Hello everyone, welcome and welcome back to my channel. So guys, મારું બેકગ્રાઉન્ડ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે, હું નથી ઘરે અને આટલા દિવસથી તો હું ગાયબ જ છું. એકચ્યુઅલી મારી હેલ્થ નથી સારી, પ્લસ મારો વોઇસ સાંભળીને તમને ખબર પડી જ ગઈ હશે એટલે, અને થોડી ઘણી હું બિઝી હતી. અને હા, બેકગ્રાઉન્ડ જોઈને જેમ મેં કહ્યું ને એમ તમને ખબર પડી ગઈ હશે, અમે લોકો જઈ રહ્યા છે બહાર એક મસ્ત રોડ ટ્રીપ ઉપર અને ક્યાં જઈ રહ્યા છે થોડી વારમાં બતાવું અને તમને કહું, પણ એ પહેલાં બધાને મળાવી પણ દઉં. અહીંયા છે ભાભી, હેલો.
Hello.
અને અહીંયા છે ક્યુટી ક્યુટી વિયોના.
Say hi.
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 કેવી જોઈ રહી છે?
Hello.
Hi hi hi, hello કુલદીપભાઈ. Hello Bambu.
Hello.
Hi Vardhan.
Vardhan hi કર.
Vardhan busy છે ફોનમાં.
હાય.
અને અમે લોકો જઈ રહ્યા છીએ. ફાઇનલી હું તમને કહી દઉં કે અમે લોકો જઈ રહ્યા છે મુંબઈ. અમારો ઓલ ઓફ સડન પ્લાન બન્યો છે અને એકદમ જ બધું ડિસાઈડ થયું છે. નહીં, રાત્રે 12 વાગ્યાની ઓલી શું કહેવાય, પેકિંગ,
પેકિંગ 12 વાગ્યાની પેકિંગમાં નીકળ્યા છે.
કોઈ જ નક્કી નહોતું, કોઈ જ કશું જ, મતલબ દૂર દૂર સુધી ક્યાંય નક્કી નહોતું કે જવાનું છે, નથી જવાનું, કંઈ જ નહીં. અચાનક જ સડનલી નક્કી થયું અને પછી બધાએ ડિસાઈડ કર્યું કે ભાઈ ચલો હવે જવું જ છે, એટલે અમે લોકો નીકળ્યા છીએ. અને આ બ્લોગ જોવાની તમને બહુ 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 મજા આવશે. તમને પણ મસ્ત મુંબઈ દર્શન કરાવીશું અને અમે લોકો શું એન્જોય કરે છે બધું તમને બતાવીશું. તમને જોવાની મજા આવશે, તો લાસ્ટ સુધી આ બ્લોગ જરૂરથી જોજો. અહીંયા ધ્યાના અને વર્ધન છે. અમે અહીંયા નાસ્તો કરવા માટે ઊભા રહ્યા હતા. નાસ્તો અમારો થઈ ગયો છે. વર્ધન અને ધ્યાના, આપણે ક્યાં જઈએ છીએ? યે, let's go. ચલો ચલો ચલો, કારમાં બેસો, ચલો. જા વર્ધન, બેસી જા, જા. લોકોએ હોલ્ડ લીધો છે. સુરત પહોંચી ગયા ને મમ્મી?
વાપી.
વાપી પહોંચી ગયા છીએ. ઓલમોસ્ટ 3:30, 4 વાગી ગયા છે અને અમે લોકો વાતોમાં ને એમાં એટલા બિઝી હતા, એટલે મસ્ત શાંતિથી બેઠા બેઠા લોંગ ડ્રાઈવ, રોડ ટ્રીપ અમારી એન્જોય કરતા હતા, એટલે મેં બ્લોગ ના લીધો. હવે કન્ટિન્યુ કર્યો અને અત્યારે હોલ્ડ લીધો છે ને, પ્લેસ બહુ મસ્ત છે. અને બંપુ જ્યારે ગોવા ગયા હતા ને ત્યારે અહીંયા હોલ્ડ લીધો હતો. અને અહીંયા જો વરદાન ને ધ્યાના ને બધા રમી રહ્યા છે. જો.
એ.
ફરીથી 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 ફરીથી.
આઈ ગયું.
એ આયો, આયો, આયો. એ.
<laughs> ધીમે ધીમે.
ધીમે બાપા.
સો ફાઇનલી અમે બધા નાસ્તો કરવા બેસી ગયા છે અને અહીંયા ફાઇનલી આવી છે અમારી રાજ કચોરી. હું તમને બતાવું.
ત્યાં બધા પાણીપુરી બી ખાઈ રહ્યા છે અને ફ્રેન્ચ ફ્રાય, વર્ધન ને એ લોકો ફ્રેન્ચ ફ્રાય ખાય છે, ધ્યાના ફ્રેન્ચ ફ્રાય ખાય છે. ઓલે હોટ હોટ છે ને? હા, હોટ હોટ છે.
હવે કેવી પાણીપુરી કેવી, ચાખો તો.
કેવી લાગી? સાચે સારી છે. My most favourite loaded nachos, જે હું ટેસ્ટ કરીશ. બહુ જ મસ્ત.
હવે હું મારું ફેવરેટ પાણીપુરીનું પાણી, જે મસ્ત જલજીરા, પુદીના, કોથમીરથી ભરપૂર છે, એ હું પીશ.
મસ્ત લાગે ને? બધા બિઝી થઈ ગયા નહીં ખાવા, ભૂખ લાગી. આપો આપો. કેવી છે કચોરી?
કચોરી બહુ જ મસ્ત.
બહુ મસ્ત છે. ચલો ટેસ્ટ કરીએ.
શું લેવા આવી તું?
ચોકલેટ. મને કંઈક આમ મસ્ત સ્વીટ સ્વીટ કંઈક ખાવાની ઈચ્છા થઈ, ચોકલેટી ચોકલેટી. એટલે મેં કીધું એકાદી ચોકલેટ લઈએ. ના, આ કંઈક ગોડીવા કરીને છે.
ઈ વાવ.
બેલ્જિયમ.
ડેરી મિલ્ક છે બધી.
બહુ ફ્લેવર છે. આ સારી લાગે છે, બહુ સ્મૂથ, ક્રીમી એન્ડ મિલ્કી જેવી. મને અત્યારે ક્રેવિંગ થઈ છે ને ચોકલેટ ખાવાની.
અને બોન્ટી?
કયા છે બોન્ટી?
બોન્ટી.
ના ના, બિલકુલ નહીં. હા, મને નહીં ખાવું. સાઈડ લઈ લીધી. ચલો.
તો ગાઈઝ, અત્યારે ઓલમોસ્ટ વાગ્યા છે સાંજના 7. હજુ ઓલમોસ્ટ કલાક દોઢ કલાક જેવું થશે અમારે પહોંચવામાં. વર્ધન થોડો કંટાળ્યો છે, નહીં વર્ધન? હે ને? એને છે ને રમવાનો ટાઈમ છે અત્યારે, પણ એને હવે થોડું બોરિંગ લાગી રહ્યું છે. પણ હવે બસ કલાકમાં અમે પહોંચી જઈશું, પછી ત્યાં જઈને તો એને મજા આવશે. નહીં ધ્યાના? મજા આવશે ને?
અહીંયા બધા જમવા બેઠા છે મસ્ત હાઈવે ઉપર અને આ લોકો બંને જુઓ. Hello.
Hello. Relaxation mode on. Do not disturb, please.
<laughs> અને અહીંયા અમારું ટેબલ છે, જો વર્ધન ને ધ્યાના.
Dinner time.
બધાને એટલી ભૂખ લાગી છે, બધા ખાવા બેઠા ગયા ફટાફટ.
ઓલમોસ્ટ 10 વાગી ગયા છે અને હવે અમે હજુ બી બોમ્બે મતલબ પહોંચી જ ગયા કહેવાય.
ઓલમોસ્ટ પહોંચી જ ગયા છે, પણ હાઈવે ઉપર જમવા બેઠા છે.
ભૂખ લાગી છે, કેમ કે વર્ધન ને બધા બચ્ચાઓ ઊંઘમાં આવ્યા હતા, એટલે અમને થયું કે જમી લઈએ, જમી અને પછી આગળ વધીએ. શું કહેવું?
યસ. કિન્નુ, તું શું જમે છે?
અમે જમ્યા સેવ ટામેટાનું શાક, મસ્ત મસ્ત. જો અહીંયા બતાવો, આ રહ્યું સેવ ટામેટાનું શાક છે, ખીચડી છે, પછી આ બધું સલાડ છે, મસાલા પાપડ છે, આ કંઈક પંજાબી સબ્જી છે, રોટી છે અને કઢી છે અને વઘારેલો રોટલો.
ખીચડી કઢી.
બહુ જ મસ્ત જમવાનું, મજા આવી ગઈ નહીં? કેવું લાગ્યું ફૂડ? મસ્ત છે ને? તો અમે લોકો છે ને ઓલમોસ્ટ 2 કલાકથી આ ટ્રાફિકમાં અટવાયા જ નહીં.
ગજબ ટ્રાફિક છે.
બહુ જ ટ્રાફિક છે અને હજુ ધીરે ધીરે રિલીઝ થઈ રહ્યો છે. જોઈએ હવે કેમનું થાય છે. હજુ મારું ડેસ્ટિનેશન જે છે એ હજુ થોડું ઘણું આગળ છે નહીં? કેટલી વાર છે?
હજી 30 કિલોમીટર બાકી છે.
અને આ ટ્રાફિક જો ભયંકર આગળ, ટ્રક ટ્રક ટ્રક, આજુબાજુ કશું જ નથી બીજું. જોઈએ, 11, 11:30 થયા છે, ક્યારે પહોંચીએ અમે. સો ફાઇનલી ગાઈસ, અમે લોકો મુંબઈમાં એન્ટર થઈ ગયા છે. ઓલમોસ્ટ 1 વાગી ગયો છે. બચ્ચા બધા સૂઈ ગયા છે, અમે સૂઈ જ ગયા હતા, બટ અત્યારે હવે મુંબઈ આવી ગયું છે. 1 વાગે ફાઇનલી અમારી જર્ની અહીંયા સ્ટોપ થાય છે. હોટલમાં ચેક ઇન કરીએ, પછી તમને મળું, આગળની અપડેટ આપું. સખતનો ટ્રાફિક નડ્યો છે નહીં?
જબરજસ્ત.
હે ને? અમે લોકો તો સૂઈ ગયા હતા, અમને ખ્યાલ નથી, પણ તમે બંને જાગો છો એટલે તમને ખ્યાલ. <laughs> કંઈ નહીં, હવે પહોંચી ગયા ફાઇનલી, એટલે મજા આવશે.
આ મુંબઈનો રાત્રે 1 વાગે ટ્રાફિક ટાઈમ જોઈ શકો છો તમે.
5 મિનિટ.
અહીંયા 1 વાગે હોય એવું લાગે જ નહીં કોઈ હિસાબે.
સીધી ગોરેગાંવમાં જ નહીં.
મુંબઈ.
ફાઇનલી અમે ચેકિંગ કરી રહ્યા છીએ. અત્યારે ઓલમોસ્ટ 2 વાગવા આવ્યા છે અને હું વર્ધન તમને બતાવી દઉં. આ છે અમારું સ્ટેકેશન માટેનું મસ્ત પ્લેસ અને વર્ધનભાઈ અત્યારે સૂઈ ગયા છે અને એને ઉઠાડ્યો જ નથી. હવે રૂમમાં શિફ્ટ કરીએ ત્યાં સુધી સૂઈ રહે તો સારું. એ અમે બધા થાક્યા છે તો સૂઈ જ જવું છે. ઉપર જઈને તમને અમારો રૂમ પણ બતાવું, રૂમ ટૂર પણ કરાવું. મતલબ બહુ જ સરસ પ્રોપર્ટી છે, એકદમ સુપર પ્રોપર્ટી છે અને રહેવાની બહુ મજા આવવાની છે અહીંયા અને મુંબઈ ફરવાની તો બહુ જ મજા આવવાની છે. આ થોડો ટ્રાફિક નડ્યો પણ અમને એટલું કંઈ હેરાન જ ના થયા. બહુ જ એટલે બહુ જ મજા આવી. આખો દિવસ ક્યાં હોય ફટાફટ પતી ગયો અને ખબર જ ના પડી. હવે ફટાફટ અમે લોકો ઉપર રૂમમાં જઈએ અને રૂમમાં જઈને તમને આખી જે રૂમ ટૂર છે એ કરાવું. અહીંયાનું તો જે લોકેશન છે બહુ જ બહુ જ બહુ જ મસ્ત છે, એસ્થેટિક છે અને બહુ જ સરસ છે. તો હવે ઉપર જઈને જોઈએ રૂમ કેવા છે. ગાઈસ, આ છે અમારો રૂમ. તારી સાથે છે. આ છે વોર્ડરોબ અને આ અહીંયા છે વોશરૂમ ને અહીંયા હજુ ફ્રેશન અપ થવાનું બાકી છે. હજુ સામાન અમે અહીંયા બધું ઓપન કરીશું એટલે વર્ધનભાઈને અહીંયા થોડી વાર માટે અમે શિફ્ટ કર્યા છે, પણ હમણાં થોડી જ વારમાં એને ક્વિક અમે લાવી દઈશું અને સૂઈ જવું છે. તમે જોઈ શકો છો રૂમ કેટલો બ્યુટીફુલ અને પ્રીટી પ્રીટી રૂમ છે. બહુ જ મજા આવશે. અહીંયાનો જે વ્યૂ છે ને મોર્નિંગમાં જ બતાવીશ. અત્યારે રાત્રે એકદમ અંધારું છે એટલે પહેલાં જ ફ્રેશન અપ થવું છે અને પછી તમને મળું. અમે ફ્રેશન અપ થઈ ગયા છે અને બસ હવે સૂઈ જવું છે. થાક સખત લાગ્યો છે પણ એટલી મજા આવી છે અને મારા લાઈફની તો ફર્સ્ટ એવર Best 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 road trip રહી છે. ભલે ટ્રાફિક નડ્યો અને થોડું ઘણું બચ્ચાઓના લીધે એડજસ્ટ કરવું પડ્યું, પણ બહુ જ મજા આવી ગઈ. ખરેખર એક અલગ જ એક્સપિરિયન્સ હતો. આટલી લોંગ જર્ની બાય કાર અમારે પાસ કરવાની હતી. બહુ મજા આવી ગઈ છે મને તો. અને હા, હવેના બ્લોગ જોવાની તમને પણ બહુ મજા આવશે, મુંબઈના બ્લોગ જોવાની, અને તમને પણ બધું બતાવીશ. તો સ્ટે ટ્યુન ફોર ટુમોરો. હવે જોઈએ કાલે અમે શું કરીએ છીએ, શું નહીં, તમને જરૂરથી શેર કરીશું. તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. મળીએ કાલે. Bye bye.